તમારા ઉપર છે. હંસ ને હંસલી તો ખાલી નામ છે. એ હંસ ને હંસલી ઉડતા ઉડતા હાલ્યા જતા હતા ને એમાં વચ્ચે કાગડો મળ્યો ને, એટલે કાગડો ત્રીજો થયો જોડે, એટલે એને હંસલીનો હાથ પકડ્યો અને હંસે કીધું, ભાઈ મૂકી દે, આ મારી ઘરવાળી છે. કાગડો કે નહીં, એ મારી ઘરવાળી છે. અરે હંસ કે ભાઈ હંસલી છે મારી ઘરવાળી. કાગડો કે નોય, આ કાગડી છે. આ બેને વિવાદ થયો. ત્યાં હું ધોરણપારડી જેવું ગામ હતું ને, ગામ આવ્યું ને, ગામની અંદર આ ત્રણેય જણ ઉતર્યા કે આપણે નિર્ણય કરીએ આમાં હકીકતમાં કાગડી છે કે હંસલી છે.
હા.
ધોરણપારડી જેવું ગામ હતું, એમાં સુરેશભાઈ જેવું ઘર હતું ને, ઘરમાં આવીને આ હંસે સુરેશભાઈ કીધું કે સુરેશભાઈ આમાં કઈ કરો ને, આ મારી હંસલી છે, આ કાગડો ગળે પડ્યો.
હા.
આપણે જો જીવતર કેવું છે એની વાત છે. એટલે સુરેશભાઈ કે આ મારું કામ નથી, અમારા ગામના સરપંચ સાહેબ છે એની પાસે જાઓ. લઈ ગયા સરપંચ સાહેબ પાસે અને હંસે જઈને સરપંચ સાહેબને ફરિયાદ કરી કે બાપુ આ મારી હંસલી છે અને આ કાગડો અધવચ્ચેથી વચ્ચે ટીંગાળો છે, મારી ઘરવાળી ઘરે પડી ગયો છે, એ કે કે કાગડી છે, હું કહું કે હંસલી છે. સરપંચ સાહેબ કે ભાઈ આનો નિર્ણય હું કાલે આપી, આજે નહીં. એટલે બધા આવ્યા સુરેશભાઈ ઘરે આવીને ઓટલા પર લંબાવી, રાતે કાગડો ઉઠી ગયો સરપંચ સાહેબના આંગણે. સરપંચ સાહેબને ઊંઘતા જગાડ્યા, કાલ નિર્ણય આપવાનો છે ને કે હા, કે મારા પક્ષમાં આપે તો આટલા આપો. હર હંસ ને હંસલી અને કાગડો ત્રણેય જણ ગયા સરપંચ સાહેબના ઘરે. ચોરો ભરાયો સાહેબ, અને પંચાયતમાં મિટિંગ કરીને એમાં જઈને કીધું કે ભાઈ આ તો હંસ કાગડી છે, હંસલી નોય. સરપંચ સાહેબનો નિર્ણય થઈ ગયો સાહેબ, કાગડી સાબિત કરી દીધી. હંસે વિચાર કર્યો કે હવે મારે શું કરવું? એટલે સુરેશભાઈએ કીધું કે ભાઈ સરપંચ સાહેબ ના માને તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કરીને મારા વાલા.
હા.
ગયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી કરવા. હંસે કીધું કે સાહેબ આ મારી હંસલી છે ને કાગડો ગળે પડી ગયો છે, એ કે કાગડી છે. કે ભાઈ ફરિયાદ બેનની નોંધી લો, કાલે આવજો. ફરિયાદ નોંધી લીધી. રાતે કાગડો ગયો પીએસઆઈ સાહેબ પાસે કે સાહેબ મારા પક્ષમાં નિર્ણય આપો તો ત્રણ લાખ આપું. સર પોલીસ સ્ટેશનમાંથી સાહેબ કીધું કઈ વાંધો નહીં, સવારે આવજો. સવારે બહુ લાંબી ટૂંકમાં વાત કરું છું કારણ કે બહુ લાંબુ છે. બીજી દાડે સવારે મેં ગયા પોલીસ સ્ટેશનમાં ને પીએસઆઈ સાહેબે કીધું કે ભાઈ આ કાગડી છે, એટલે હંસ હાવ ભાગીને ભૂકો થઈ ગયો. એટલે એને કોર્ટમાં કોકે કીધું, અમારા સુરેશભાઈ જેવા, કે ભાઈ એને કોર્ટમાં રાવ નાખ ભાઈ અને જજ સાહેબ પાસે આનો નિર્ણય કરાવો. એ કેસને કોર્ટમાં લઈ ગયા સાહેબ અને કોર્ટમાં તારીખો પડવાની ચાલુ થઈ. આ બાજુ હંસ મુસીબતમાં છે ને આ બાજુ કાગડો એ મુસીબતમાં છે કે મને હંસલી મળવી જોઈએ. કાગડો એવું વિચારે અને હંસ એવું વિચારે કે મને મારી ધર્મપત્ની પાછી મળવી જોઈએ. રોજ તારીખો પડે, જ્યારે જ્યારે તારીખો પડે બે જણા ભેગા થાય, નિર્ણય આવે ને જજમેન્ટની તારીખ નક્કી થઈ સાહેબ.
અને જજમેન્ટ કાલે સવારે જજમેન્ટ, કાલે અગિયાર વાગે કોર્ટ ખોલીને જજમેન્ટ આપવાનું છે. આગલી રાતે કાગડો જજના ઘેર ગયો છે. સાંભળજો હવે વાર્તાની શરૂઆત, પ્રાણ કાકા છે ને અહીંયા કરશે. એ કાગડો હંસ કાગડો ગયો જજ સાહેબના ઘેર. જજ સાહેબને કે કાલે નિર્ણય મારા પક્ષમાં આપવાનો, કે તું મને હું આપી શકે? કાગડો કે આ દુનિયામાં અમે જ એક વ્યક્તિ એવા છે કે કોના પિતૃઓ ક્યાં છે ને એની અમને ખબર છે. કાગડાએ જજ સાહેબને કીધું કે કાગડો એક એવી અમારી જાત છે કે આખી દુનિયામાં કોના પિતૃઓ ક્યાં છે ને એ ખાલી અમને એકલાને જ ખબર છે, દુનિયામાં બીજું કોઈ જાણી શકે નહીં. જજ સાહેબ કે મને બતાવો કે કાલે મારા પક્ષમાં નિર્ણય આપે ને તો હું તને તારા તારા પિતૃઓ ક્યાં છે ને એની એને તને ભાળ બતાવું. જજ સાહેબ માની ગયા, કઈ વાંધો નહીં, કાલે તારે તરફડેમાં મારે નિર્ણય આપી દેવાનો, પણ મારા પિતૃઓ બતાવવો પડશે. કઈ વાંધો નહીં. સવારે અગિયાર વાગે કોર્ટ ખોલી જજ સાહેબ આસન ઉપર બિરાજમાન થયા. આ બાજુ હંસ એકલો આવ્યો, આ બાજુ કાગડો હંસલીને હાથ પકડીને લઈને આવ્યો અને સામા સામે ઉભા રહ્યા. અને જજ સાહેબે નિર્ણય કર્યો સાહેબ કે ભાઈ આ તો કાગડી છે. અને હંસ તો હાવ ભાગીને ભૂકો થઈ ગયો કે હવે મારે કોની પાસે જવું એમ. એટલે કાગડો આમ બરાબર હંસલીને લઈ અને બહાર નીકળતો હતો એટલે જજ સાહેબે કીધું કે ભાઈ ઉભો રે, કાલનો વાયદો બાકી છે. એટલે કાગડો કે નહીં, એમને એમ તો નહીં નીકળી જાઉં, તમે બહાર આવો હું તમને બતાવું. એ જજ સાહેબ ખુરશી પરથી ઉઠી અને બહાર નીકળ્યા. જજ સાહેબને કે આટલા બધી પબ્લિકની વચ્ચે હું તમને તમારા પિતૃ બતાવું તો તમારી ઇજ્જતનો સવાલ થશે. તો કે હું કરું કે આ બધા કાઢી મૂકો ને મારી જોડે એકલા ચાલો. તો તે કાગડો હંસલીને લઈને જજ સાહેબને લઈ અને એક ઉકરડો હતો ને એ ઉકરડા પાસે લઈ ગયા અને ઉકરડાની અંદર જીવડા ખતપતતા હતા બે છાણની અંદર, અને જીવડા પણ આંગળી ચીંધીને કીધું કે આ તારા માવતર છે. જજ સાહેબ કે હું આટલો મોટો જજ ને મારા માવતર આવી રીતે કીડા હોય, ગંદકીની અંદર કીડા બની પડે? કે ધોળે દાડે હંસલીને કાગડી સાબિત કરે ને એના પિતૃઓ આમાં જ હોય, બીજે ના હોય. મારા વાલા સમજાય તો વંદન છે. ધોળે દાડે હંસલીને કાગડીને સાબિત કરે ને એના પિતૃઓ આમાં જ હોય, બીજે કોઈ જગ્યાએ ના હોય. સાહેબ ભજન કરી લે, ભજન કરી લે, ભાવથી તું ભજન કરી લે. અમારા ભાવદાસ સ્વામીએ કેલનપુરમાં બહુ સરસ દોહો કીધો કે ભાવ મારામાં વસે ને હું વસું ભાવની માય. ભાવદાસ કે ભાવ નહીં હોય તો ભક્તિ નહીં થાય. સાહેબ ભક્તિ તો કઈ કરવાની ચીજ નહીં, એ થઈ જાય ને તો ભક્તિ છે ભલા.